ના છોકરો, તમે ચમ ઊભા થઈ રહ્યા? હેડો હેડો, તમે હેડો, હું આવું.
હેડો કે તમે
છોકરો આ ડોહલું વળી હણ
લઈને આયા.
એ કર્યા ઠાકર, કર્યા ઠાકર. લે હેડો, ઉતાળા હેડો.
લેબુ જ મસ્ત આવ્યો છે.
અલે આ તારી લેબુ જબર નહીં વળજો.
જબર વળી ગયો. અલે લેબુ તો
ચાલી વેણી જવું આટલો બધો.
મારે તો દાળમાં નાખવા લઈ જવું બે ત્રણ.
એ તો તું તાર બે ચાર લઈ જજે.
વેણા વેણવા આ આપણે તો પૈસા જ મતલબ.
હવ રે કીધું બપોર કરો દોઢસો લઈને કે લાય ભાઈ દોઢસો.
હા
હે કર્યા ઠાકર, મારા દ્વારકા વાળા શું કરજે.
એ વાં રહેવાની સગવડ જબર નહીં યાર.
તો સાપરું બાપરું જોવો છો.
હે
કે ડોશીએ ક્યાંથી ગાડી મેં લઈ હું એક રહેવા તો રોતવાનું એ બધું બધું એ આ પડી યાર.
લે પપ્પાજી.
હા
હા હા, લે છોકરા, તે પેલો છોકરો લે, આ તું એ કોકડી રાખ, ઉભા રહો તો. લે
લાવો ડોલ.
એક આ ડોલ રાખો, ઉભો લે, બીજી લેતો જા તારો ઓલી. લે એક આ ડબ્બો લેતો જા. આમ ફટોફટ ચા ભરો હો.
હા હા, ના કેવું પડે તો
પણ મારે શું કરવાનું છે હોય કે
ઉભા રાખ, હું તમને બતાવવાનું.
સારું હેડો
અમે જઈએ.
તમે ઓછી વેણતા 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 આમ થઈ આમ આવો હો.
બતાવો હેડો લેબુડીચી.
હા
સારું જે પાકો પાકો એ બધો વેન લી.
એ હારું. એ ભોપાજી, લે આ તમે પાવડો, તે તમે આ લેબડીઓ મોટી મોટી દેખાય ને, આ
હા,
એટલે હું
જ્યાંની ખોદ કરો, આળો કાઢી નાખ.
ખોદ કરવાનું કે કાંઈ નાખવાની છે?
લે લેબડીઓ નહીં કાઢવાની. હું આવું બોલો યાર,
તાણ
આના ખોદ કરવાનો હોય.
ખોદ કરવાનો
કેટલી મજૂરી કરી આવડી આવડી કરતા ને કાઢી નાખવાની શરમ નહીં આવતી તમને?
એવું હું વળી કો કાઢી નાખવાની.
હા, હું થયો સમજાવો. લે હેડો.
હારું હેડો, એ ઓયથી કરતો કરતો જાઉં.
ના તો એ થોડો આગળ તો પેલું કહે કરતા કરતા આવો વળી, હમણાં વળી થોડો પેલું પછી મોડા કર.
હારું હેડો. એ હારું
લે ભાઈ બના વખોર કી લે વેટાઈ રહ્યું છું યાર.
એ કર્યા
હું બેઠી રહ્યું. ઉભા રહો, હું વાકડી કરું. નીકળી ગયું.
હાલો પેલા ઓમ જતા રહ્યા, આપણે બેન હોય નીકળી ગયા.
આપણો શું, આપણો તો ખાલી લેબુ જ કરવાનું છે.
એટલે હું હેણું તું પાર
તું એને હું ઉપર પાડું.
બપોરે લઈ ગયો થોડો
હા, મારા જ લઈ જવા. મેં આ તો થેલી ભરવી.
પેલી પડીને પેલા ઉતારી દેવાની. એ તો કાકો તો હોય હંગાત ના હંગાત આવે.
લેબુ એ કોઈ નહીં તોડતો.
જો તો હું તો પોકાઈ રહું ડાયરેક્ટ. હા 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 કોટો હોય જો યાર.
એ તો ગોટા તો વાગી જાય.
હેડ હવે પેલું બાદ હું માખા વેણવા જઈએ.
હાર્યું લઈ લે. આમાં પાડવો હોય ને પાકો પાકો જ પાડવો હોય ને આપડે તો.
પાકો પાકો એ નતા કહેતા, પાકો પાકો પાડીએ.
ભાઈ પડી જશે.
કાકા તો કેટલા પૈસા આવતા હશે નહીં લે, કેટલી બધી લેબુડી એમ.
ઓવે ઓવે થોડો અંદર હેડ અંદર.
આ ઓનું પાવડું છે કે આ બધું વળી ગયેલું છે અને કે ખોદ કરું ચોકણ ખોદ થાય છે. લે ચેહર છે,
હા પપ્પાજી,
આ પાવડું ચેવું આલ્યું તે ખોદાય નહીં થતો મારા તો હને.
લે હા હા, રાગે રાગે.
આ જોવા તો ખરા,
આવા આવા કોટા રે ને સાઈડમાં નાખો કે કઈ રહ્યો.
આ જો પાવડો હમણાં કોઈ કાપતું જ નહીં ને.
એ તો હેડો, હમણાં બપોર ચેડ આપડે બીજો લાવશે. હેડો.
આ હું ખોદાય આ જોજો યા
એટલે તો દાબીને દેવું પડે. હું લાવો લાવો લાવો, જો હું શીખવાડ તમને.
હું જ આવે. આ પાવડું છે કે હું છે શી ખબર.
હા અંકલ, ઓમ આ નાખ્યું, આ નાખ્યું. લ્યો, તમને જોર આવે એમ કયો કે
જોર આવતું હોય તો ઓય હુલિયાવા આવે જ એક દોડ નો તો
તમને જોર જ આવે. આ અમારા જોડે નહીં થતું, આ અમે કોમ નહીં કરતા રોજ,
જોર આવે. હા લાવો તાણ આમાં. હા એમ કે કે આ પાવડું લાવો.
સમજી ગયા?
આ જો આ એ નહીં,
પછી ઓમ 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 કરો.
આ જોજો, એક ઓમ ગોતો જતો રહ્યો, એક ઓમ જતો રહ્યો.
હા તો હા તો તમારે જેવા જેવા આવે ને એટલે હળી ઘડી ઘડી બહુ હું દોય પેલું થાય.
હારું તમે જજો હણા.
તમે હારો ખોદ કરો, પછી બીજી લેબડી લેજો.
એ હા હો,
હું પેલા છોકરા જેટલા જોતો આવું.
એ હા.
હે રોમા પીર બાપા રે. લે કાકાજી, તમે એટલે કેટલા રહ્યા?
હ
તમે તો કાયમ ના મજૂરો આવું મોડું કરો તમે.
અલ્યા ભાઈ, નાવા ધોવાનું હોય ને યાર અમારે
લે હા, તો મજૂરી આવે કે નાવા ધોવાનું હોય?
તો નાયા ધોયા વગર થોડા આવવાનું હોય, ધંધો છે આ એ અમારો.
પેલા હભળો, પેલા ભૂપોજી ખોદ કરી, થોડી ધ્યાન રાખજો બા.
એ હા.
એ ઘડિયા ઠાકર, મને ઘડી બેહવા દે, પછી પેલા છોકરો જોડે જોઈ આવું.
એ કાળિયા ઠાકર, કાળિયા ઠાકર,
અલે એ હેડજી પેલી સાઈડ જઈને બેસીએ.
બોલ બોલ કાળું હેડ.
હેડજે એ તો જો આબા નહીં, આપણે તો બેસી જ રહેવું હોય શાંતિ
પેલા કે ફૂફો કાકો ઈ કર ખોજ કરતા આપણે કોઈ બેહી.
મજૂરી કરતા. આપણે તો મફતિયા પૈસા લઈને જતું જ રહેવાનું. આ રીતે જગ્યા હેડ હોય વાથે કોઈ આવે એવું નહીં.
હા બેસ બેસ કાળું થાચી રહ્યા, હજુ તો વહેલા આયા.
એમ કરવાય લેબુ હોય લઈને ડાયરેક્ટ પણ ભાડા આલ દેવાય.
ઓય ઠેલી ભરી મેલ દેવી.
મિલે હું તો આપણે હમણાં મિલે જ
વહીથી વેણી મેલ દઈએ. કાકો તો કેવી ઈ કર નખરે જતા.
હા. આપણે તો લેબુ ઘેર લઈ જવા થઈ કોઈ નહીં, ઘેર જઈને બજારમાં વેચી મારશું. આપણે પાટણ જતા રહેવું એકવાર.
હો જે આવીએ પૈસા
હો લેબુ ખાવું તા
તું ખાઈ જા, તું ખાય એટલે ધોરો થઈ.
મને તો ખાટું લાગે. ધોળો તો અમે હીએ જ વાનથી વધારે ચેલા ધોળા થવાનું કે જી
તારા ને મારામાં ફરક છે.
હોકી રહ્યો ફરક તો હોય જ ને તારે. અમે કાળા છીએ એ તો એવું તો રહેવાનું તારે.
તું કાળું ને હું ધોળું. ઊંઘ એ તો એ જે કરવું એ કરી. આપણે ઘણી વાર સુઈ રહીએ. હમણાં અગિયાર વાગે એટલે થોડો વેણી ના લઈને ઘેર જતા રહીએ.
હવ એક આ ડોલ ભરી દઈએ ને કારી ડબલું ભરી દઈએ.
કે લાવો દોઢસો એક ડબલું ભરવા નહીં, આ તો હંતારવાનું આપણે બેન.
તેરી એક ડબલું હંતા દેવું ને એક ડોલ ભરી દેવું.
ઊંઘ
એ કાળિયા ઠાકર. પેલા છોકરોને ડોલો ભરી રહ્યા છે, મને આ ટોકન લઈને જવા દે. તે ભરીને મેલું કવાય લેતા આવ તે મારે હમણાં કટ્ટા ભરવાન થાય એટલે ચિંતા ના રે. હા, રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આવ્યા પૂજી. લે છોકરો, લે મારા છે જ્યાં રે. લે છોકરો, આ તો કદાચ કોમ થઈને વાગે નીકળ્યા હોય એટલે પણ લેબુ તો કોઈ ખાસ વેણેલા દેખાતા નહીં. લે દારૂ ટોકર પર લેજે કહેતા ને તો હું કહું એ એ એ ચમ ઊંઝા લ્યા?
એ કાળું, એ કાળું, લે એ કાકો આયા.
હું સર
એ ચમ હોય રહ્યા લે, લેબુ નહીં વેણતા?
આવડું મોટું ભૂંડાય તો આવડું મોટું એ વાયથી નીકળ્યું આમ જતું તાણ.
આવડું મોટું ફૂંડ હતું
આવડું હતું એમ ના થાય, આવડું નહીં આવડું હતું એમ કે.
હા, એ આવડું હતું.
એવું?
હા,
આ કોટા જેવડા જેવડા પેલા કોટા કઢાઈ નાખો પછી એમાં લેબુ વેણ.
પેલા કોટા કરી નાખો, પણ અમે લેબુ બધો વેણી નાખીએ.
લે તમારો બા કોટા કઢાઈ નાખો તો મારી લેબુડીઓ આખી જતી રહે, ખબર પડે? હા,
મને તો હાથ કેવા કોટા વાગ્યા જોજો, ચોબડી જસરી મારતો હાથની.
આ હમણાં હમણાં અગિયારે નહીં વાગી કે લાવો દોઢસો રૂપિયા.
એ તો દોઢસો તો લેવા જ પડે નહીં.
ચાલવા જ પડી જ ને, નહીં લાયા મજૂરી. રે આ બધું તૂટી ગયું તો આગળ.
આ નહીં વેણે, આટલો બધો લેબુ વેણે હી.
લે મારા ભાઈ છોકરા, આ ચાર લેબુ વેણ્યા તમે
આવો આવો વેણવાનો હતો બગડેલો.
જો
બધા વેણવાના હતા એ તો હું ખાઈ જ નાખો.
આવો વેણો હતા, આવો વેણો ને કાં તો ચાલશે.
ઓવે એ તો હું ખાઈ જ નાખો. એટલે આને તો આટલા વેણે, તું તો એક લેબુ જ
મુવન મુવન ભેગું નાખતો હતો.
અમે બે એક અમે બે અને ભેગું વેણો હી આટલો ચાલી નહીં.
લે ના ચાલી.
એ તો કાલ પાહા આવશું વળી. હું
તમે હું કાલ લાયો જ નહીં પેલો તો.
એવું નહીં કરવાનું યાર, અમારે પણ જોવો પૈસા તો
અમાર મજૂરી
હા તો તમે વેણ કરો ફટોફટ હેડો.
બિયાણી એ દાદાગીરી ના કરો, નહીં દોઢસો રૂપિયા ખાધી લીધી તાર.
એટલે કે નહીં વેણ હું નવાઈ જ નહીં. ચોખ્ખી ચટવા થવાનું હોય તો.
હા હેડજો તમે જઈ.
હા તો ભાઈબંધ કાઢું દોઢસો રૂપિયામાં આપણે
હા,
લે તો કંપની કલર.
ખરીદી.
હા કાળું કાળું ના કર.
કાળું નહીં કહેવાનું, પહેલી છેલ્લી વાત ના કયા.
એટલે મેં કાળું કીધું કને કીધું?
હમણાં
એ તો અમે બે ભાઈબંધ, તમારે નહીં કહેવાનું, મર્યાદા નહીં રે ભાઈ મોટોની.
અમે બે ભાઈ બનીએ એટલે. ઓવે ઓવે, કેમ કે આટલામાં તો કોઈ નહીં પાહું.
હા રે હા તમે વેણજો. હા મારો સારા તો મને ભિખારી કરશે. શું કરું હવે? ભાઈ મને હવે પોપાજી જોડે જાય તો પોપાજી જો એવું જ એવું કરશે ને તો હું તો હાવ ભિખારી થાય. હવે તો આજની વેળા જ વેણા આવે પછી લાભા જ નહીં. મને જવા દે. ટોકર તો લાયેલું માથા પડ્યું. દાડા આયા હે અત્યારે મજૂરીએ ગોઠતા નહીં, શું કરવાનું? લે મને તો ટોકર હતું નહીં મેલ દેવા દે. શું છે વાંચી દેવા દે કાવડ ફૂટી બૂટી કરતું તડકાની. લે ભોપાજી, લે આય બોલતા કોઈ શું કરવા આયા છે?
અલ્યા હા
એટલે ભૂપાજી, એ તમે મિલ્યા તા પેલી સાહેબ ને તમે ઓયા હતા ને.
અલ્યા પટાઈ નું આમથી આમ ફરતો ફરતો આયો.
એટલે કાભાજી,
આ પૂછો ગાભાજી ને
તમે નીકળ આવવાનું રાખવાનું નતું કે તું વચ્ચે મેકલ્યા.
અલ્યા ભાઈ, એ કાપતા હતા તો એમ ના આયા, હું શું કરું?
પટી ગયો મગું તો હું.
લે ભોપાજી,
આ ચેવું કઈ આવી જો ચોખ્ખું ચણ ચે થઈ દે લે બુડી પટી ગયું.
પેલું કોઈ કરીને આવ્યા હન? હા હેડો.
આ આઈ ગયા ને ઘડીએ તળી ઓટો મારી જેમ કોમ જ ના કરતા હોય ને અમે તો.
એટલે કાભાજી
તમે ઘડી તળી હું જોવા આવો એમ કેજો અમન.
જો ઓયા વાત કહું, ઓમના તો હું આ તો આ રાગર આ વેલ કાપી નાખો તો આ લેબુડી પોગર.
હા તેમ કરું વેલ રાખો ને લેબુડી કાંઈ ગયા
એટલે લેબુડી ના કટાય,
પોગર ના હારું વેલો
એટલે વેલામ કોઈ લેબુ આપવાને?
તો અણાંગાત તો હોય એટલે લેબુ તો આવશે જ કદાચ.
એટલે ના આવી યાર,
આવું અલ્યા માનતું નહીં.
ના આવી
એ કોણ કઈ ટચકો દઉં ઉભા રહો ઓમરો.
ના. લે હે
અ
લે, મારા જીવની ગોળ ઉછેરી હે, તું ટચકો દો તને લાજ શરમ.
એ તો વેલ કપાઈ જા હ.
તે વેલ કાપવાની હે, લેબુડી નહીં કાપવાની, તું આમ ટચકો દે શું થાય?
એ તો જતું જ રહે. ઉભા રહો તમે ઓમ રહી ગયો.
એટલે કાભાજી એને કોઈ સમજાય યાર, લેબુડી હે હે
ઉભા રહો કે લ્યા અલ્યા વેલા કાપું
અલ્યા પણ એ પણ હવે ઈમાં તો થોડું મગજ એવું હેડ હશે એટલે કાપી નાખે. તમે વેલ કાપવાનું કીધું.
હા, આપડે વેલો નહીં કાપો, ખોદે જ કરો ખાલી, તો હું કાઢ નાખ્યો વેલો.
હા,
તો તાહુ લ્યા ઘડી તળી જોવા તમે કે કે કરો કોમ કરો ને ઓમ કરો
તાણી આખો દાડો શેઠ તમે બતા બતા કરો, તમારે કોમ કેવી રીતે કરવું?
તાણ નહીં કરે જતા કોમ.
એટલે હા તું કહું.
આજે જમવામાં તો પાંચસો રૂપિયા આલી દેતા હોય ને દોઢસો રૂપિયા લઈને આયા.
હા, વરસાદ તો બધા એક જેવા છે.
તાણ મને તો પેલા
હવે કોઈક પોહલાય પોહલાય રાખવા પડશે કે મારું તો આવી બન્યું.
મને તો પેલા છોકરો ને એમાં આજે આ ઝાડિયા જોડે રહું જ નહીં. કર કર કર. હા મારા બેટા છોકરા છે.
હા ભૂપા કાકા,
અલે છોકરો અલે હું કોમ કર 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 કરો.
અમે શું કર્યું ખબર હે?
હા
અમે ત્યાં પેલો આઠા જઈને હુઈ ગયા હતા,
અમે હુઈ ગયા તા ઈકન પેલા હુઈ ગયા તા.
એ તો એ જ કરવાનું હોય.
તા આ તો દોઢસો રૂપિયામાં આપણને ખરીદી લીધા.
જાડીઓ ભાડી ગયો
આ તો કોઈ પાંચસો રૂપિયા આલી દેવાનો હતા.
તાન.
તા
અહીંયા અમે તો આટલો આટલો લેબુ વેણે હે
બસ શું કરવાનું તઈ? હા
હું તો પેચ્છું એમ તો તો જુઓ એ તો અલગ તો પૈસા આવી.
હું રૂપિયો આવે પેશી નો અત્યારે
આ દોઢસો રૂપિયામાં તો આપણે ખરીદી લીધા.
તાણ.
છોકરા વધારે નહીં વેરવાનો કીધું જો.
તાન તો પચાસ પેશી વેણો ને પછી
અમે તો આટલા વેળા હે, અડધી વેળાનો અડધી વેળા થઈ જઈ હવે, એક વેળા બાકી
હા બસ ત્યાં થોડું એ આટલો દી કરી દે આનંદ. આપણે ત્યાં શું કરતા આપણે શું કરવાનું?
તાણ.
આ એટલા રોજ મારી જાણું આમથી મોટા મારી દે.
હમ પણ અમે તો કાલથી આવવા ના પાડતા હતા
હું તો ખાલી એક અને એક લેબડીને જ ખોદ કરીને આવ્યો કે
તમે એક લેબુ લઈને અમે એક લેબુ લઈને લેબુ વેણા નહીં.
તાણ.
એવું જ કરા. બે હો અમે ત્યાં શું
અમે શાંતિ શાંતિ વેણે હવે.
હું તો હોમો થઈ ગયો તો કોઈ નહીં, તું દોઢસો રૂપિયામાં ખરીદી લીધા.
વાતો કરો વાતો આપણો તો.
પેલો આવે.
આ છોકરા છે.
એ ઝાડિયો આવે હું તો લેણો.
આ તમે તો ચેરી ચેરી હોય.
લે હા હા, તો એકના પેલા ત્રણ ને જો માઈ લે.
એટલે તારી
લે હા, તમે તો કોમ કરવું કે નહીં કરવું એ કહેજો પેલા.
આ ગાડીઓ તો રહેતો નહીં
એ દોઢસો રૂપિયા તમે અમને ખરીદી નહીં લીધા.
ના તમે ખરીદી લે લા મને
લે પૈસા ખરીદી નહીં લીધા પણ હું મજૂરી લાવ્યો તમોન.
તો થાક લાગે તો બેહું જ પડે.
તાર થાક લાગે ન તમે મજો ઘડી ખબર પડે.
તાણ
લે તમે સાડા અગિયાર જેવું તો થઈ જવા આવ્યું.
તે તો તાણ તો થોડી વાર બેહ તાણ
હા, અડધો કલાક વેણવાનો હતો. બે રૂપિયા તો હું વેણી લીધા.
જો.
બે રૂપિયા
અરે છોકરા પેલી એક બીજી પેસી રહી છે લેતા આપડે તો તાણ
આ તાનો તો દોઢસો ખરીદી લીધા.
એટલે તમે તો પેસી.
એમ ના જવાનું હોય. ઉભો રહો છોકરા, આ વાકડી હું લે આલી આપણો ઓ અંકાઈને ભરાઈને એ જો એ કઈ ખેંચી લે આનું તાણ હણ.
એ વાકડી નહીં નહીં આ બરાબર લે લેબુ લેતા આવજો પડી ગયો.
કોઈ તમે મહેમાન દોઢસો રૂપિયા નહીં.
અને ચેહર છે પા થોડા લેબુ આલજો, મારા વાળી કોઈ મહેમાન આવતું કરતું બરોબર.
હા
આટલો લેબુમાં દાળમાં નાખવા લઈ જવું.
એમ કરો આ ડૂલ વાળો રે ને તમારે શું કરવા હો અમે છોકરા આટલા તમારે મહેમાન.
અમે ઘેર લઈ જઈએ, અમે ઘેર લઈ જઈએ, અમારે
હા હા
અમે વેકી વેકી લઈ જાહું.
થોડું દાળ શાકમાં નાખવા થાય.
ગાભા તાવણ કરવો હ
હા ના રે તો આપણે લેતા જઈએ,
આટલી બધી લેબુડીઓ હી.
આપડે કોક આવતું કરતું તાણ એમ કરો આ
તો બધા પૈસા તમને આલી દેવ તો અમે શું કરશો?
ઓફર ઓફર ભાઈ પોપાજી, ઓફર ભાઈ, મારા ભાઈ
પકડો.
આ પાવડો ને આ બધું પકડો.
ઓફર. મારા દોઢસો દોઢસો ત્રણસો રૂપિયા આવે નાલવાના હે. તું તો અમે કે ત્યાં લેબડીઓ હોશ કરીને તો મારા તારા પૈસા દોઢસો ઊભા થાય, પણ આ બે ના ચોસી હું કર્યો એ વિચાર.
એ તો અમારું જોવાનું
એ તમારે
અમાર તો
હોય ને.
જોવાનું.
જોવી પૈસા અમે આની ગણે લેવા.
આ
અમે પહેલી વખત લેબુ વેણવા આયા, ખબર પડતી નહીં.
ગાભા અડધો તું લઈ જજે ને અડધો હું લઈ જાય.
હા
હું
એવું નહીં, અમારે લેવાનું હોય. અમે પેલા અમે
અમે લાયા
અલ્યા
અલ્યા એ અલ્યા લડશો ને લ્યા,
અમે વેણે છીએ.
કાકા પડી નહીં લેવો.
અલ્યા લડશો ને લ્યા, અલ્યા લડશો ને બસ.
અલે અમે વેણે યાર.
એટલે હે આના ઉપયોગ પડશે તમે લડ્યા વગર.
આ તો મારો લેબુ શું મને આલ્યો શું
જો અમે આ બધી લેબુડીઓ કાપી નાખી, એક લેબુ નહીં કોઈ પાડે.
શું હ કે લે લેબડીઓ કાપવા વાળી કે હમણાં બૈડા માર્યો પેલા તો
કાપી દો તમે તાર મારા હું
લઈ લે હેડ સલાહ આપણો પાવડો લઈ લેજે, હેડ કાપી
કાપતો કાપતો રહ્યો.
તો તો હવે અમારે નહીં કોમ કર
નાખીએ.
હા, પડી વાળું લેબુડું ફેબુડું વેણવું જ નહીં.
દાણ
લે
અને અમારે મજૂરી આલ દેજો.
લો લાવ દોઢસો રૂપિયા લાવ, લાવ દોઢસો રૂપિયા
દોઢસો રૂપિયા દેજો ને, ખરખે નહીં આવે.
હા હેડો તમે સાપરા આવો પછી વાત તમે જજો હશે. હેડો હેડો, નહીં કરાવું કોમ. આ પાવડો લેજો.
એટલે ભાઈ કાઢો.
હવે હા ડબલું પાવડો કોણ લીધા?
લઈને આવો તમે. એટલે એટલે નહીં લેવ,
હા નહીં, તમે દોઢસો ખરીદી લીધા. અમે અમે આબાના જ નહીં, તમે કહી દઉં. હવે દોઢસો આલી દેજો ને, ખરખે નહીં આવે.
હા ના તો પાવડો ને જ લઈ લે.
તમે લઈને આવો, અમે જઈએ.
લે પોપાજી,
લે ચેહરસિંહ તમારે લેબુ માન નહીં જોવું તો રાખો. હું લે
લે મારા બે ચાર સો આઠ દસ, આ દસ લેબુ તો મારા ત્રણસો ત્રણસો છસો રૂપિયા મારા મજૂરી ચોહી કાઢે. એટલે હમણાં ડોસી આવશે કે કેટલા લેબુ વેણા, કેટલા લેબુ વેણા, હે શું કરવાનું? એ મારા કર્યા સાથે મારા વર્ષે બધું નાખીને હોય જતા રહ્યા.
તો ચીવ શમો પકડું યા હવે જબરજસ્ત થઈ. હા, જવા દે. હે હે
હાચી રહ્યા.
ગાફાજી, અમે ટાઈમ થઈ ગયો.
હેડો.
હા,
હેડો, આપણો ટાઈમ થઈ ગયો, આપણો ઘેર.
હા, હવે ટાઈમ તો કેવા આવે છે બા મોમા.
અરે અરે, તમે ભરી લીધો લેબુ? ભલે આવી થોડો કટી કરવા.
એક જ આલ્યો.
લે, આ તો પાડતોય ને શું. લે કાબાજી, આપણા ટાયર નો હોશ મેલો.
લે, બોણી બોણી લાવો ચેહર છે.
પાણી નહીં.
અલ્યા પાણી પાણી,
હા રી, ડબલા ને ડબલા.
લાવજી લે છોકરા.
લો પીવો, ખાલી ખટ હ.
આ ચેહર છે, આ હું પાણી, આ
પાણી કશું હ નહીં.
બાપા રે,
પાણી યાર રાખતું નહીં છે ને.
અલ્યા પાણી પાણી તો ભરીને લાવો.
પાણી નહીં કરતા. દોઢસો રૂપિયા કાલ આવીને લઈ જાય.
દોઢસો રૂપિયા આલી દેજો.
મારે તું કોમ તો કોઈ કર્યું નથી, મય દઈ દઈને જતા રહ્યા.
તારી.
શું કરવાનું?